ગુજરાતમાં ગૌ હત્યાના આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી. ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગૌ હત્યાના આરોપીઓને કડક સજા, કહ્યું છે Harsh Sanghavi એ. ગૌ હત્યારાઓને પકડવામાં જ નહીં, તેને સજા કરવામાં ગુજરાત અવ્વલ છે. એક વર્ષમાં રાજ્યમાં 16 ગૌ હત્યારાઓને સજા આપવામાં આવી છે. ગુનેગારોને પકડી અને ભૂલી જવાનું કામ ભૂપેન્દ્રભાઈની સરકારનું નથી. ગૌ હત્યારાઓને પકડીને તેને સજા આપવાથી ગુનેગારોમાં ડર ઊભો થશે. ગૌ હત્યારાઓને 5થી 7 વર્ષની સજા કરવામાં સફળતા મળી છે તેવી પણ વાત Harsh Sanghavi એ કરી.
ગૌ હત્યા, ગૌ માતાને આપણે સૌ લોકો સૌથી વધુ આસ્થાથી જોડાયેલા, સૌથી વધુ પૂજા કરતા છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં ગુજરાતમાં ગૌ હત્યા રોકવાનો કાયદો લાવવામાં આવ્યો. હું કઈ બહુ મોટી વાત નથી કરતો, પરંતુ ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ દેશમાં ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જ્યાં આ ગૌ હત્યારાઓને માત્ર પકડવા પૂરતું જ નહીં, મોટી મોટી વાતોમાં નહીં, પરંતુ હું છાતી ઠોકીને કહું છું કે આ દેશમાં એક બી રાજ્ય એવું નહીં હશે કે જેને એક વર્ષમાં 16 ગૌ હત્યારાઓને સજા કરાવડાવી. સાહેબ, પકડી લેવા, વાતો કરવી એ તો બધું બહુ સારી સારી વાતો છે, કારણ કે પકડાઈ જાય અહીંયા બી શાંતિ થઈ જાય, ગૌ ભક્તોમાં બી શાંતિ થઈ જાય અને 5 દિવસ પછી તમે ભૂલી જાઓ અને ગૌ ભક્તો બી ભૂલી જાય, પરંતુ આપણી ગૌ માતાની હત્યા કરનારા લોકો ભૂલી જતા ચૂપચાપ જામીન મેળવવામાં ક્યાંક ને ક્યાંક સફળતા મેળવી લેતા. એક એક કેસની પાછળ પડ્યા, ચાહે કચ્છ હોય, ચાહે બનાસકાંઠા હોય, અમરેલીમાં તો એક મહિનાની અંદર 2 વર્ષની અંદર થયેલા 3 કેસોની અંદર ચુકાદો માત્ર એક જિલ્લા અમરેલીની અંદર લાવવામાં સફળતા પ્રાપ્ત. આ સફળતા એ કોઈ નાની મોટી સફળતા નથી. સફળતા ત્યારે જ મળે જ્યારે ગુનેગારો પર માત્ર પકડીને ભૂલી જવાનું એ કામ કરનારી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર નથી, એની પાછળ પડીને એને સજા અપાવીએ તો જ આવનારા દિવસોની અંદર ક્યાંક ને ક્યાંક આ ગૌ હત્યારાઓ પર ડર પેદા કરવામાં સફળતા પ્રાપ્ત થશે. અને આવનારા દિવસોમાં બીજા અનેક કેસો નજીક છે, આ ગૌ હત્યારાઓને 5-5 વર્ષ ને 7-7 વર્ષની સજા અપાવવામાં ગુજરાત સરકારને સફળતા પ્રાપ્ત થઈ.